ગઢસીસામાં રામદેવ પીરનો વાર્ષિક પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. ગઢસીસામાં આવેલ રામદેવજી મહારાજના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ રામદેવજી મહારાજ મંદિર સેવા સમિતિ તેમજ સમસ્ત ગ્રામજનો દ્વારા વાર્ષિક પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. જેમાં ભાદરવા સુદ દસના રાત્રે રામદેવજી મહારાજનું આખ્યાન રાધે કૃષ્ણ રામ મંડળ ભલોટ દ્વારા બહુ સુંદર શૈલીમાં કરવામાં આવ્યું હતું. જેમાં આખી રાત ચાલેલ આ આખ્યાનમાં લોકોએ રામદેવ પીરના આખ્યાનનો લાભ લીધો હતો. તેમજ બીજા દિવસે સવારે હોમહવન, પૂજા, ધ્વજારોહણ તેમજ બપોરે સર્વે સમાજના લોકો એકસાથે બેસી મહાપ્રસાદનો લાભ લીધો હતો અને સાંજે ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. જ્યારે આ પ્રસંગે ગઢસીસા અંબેધામના પરમ પૂજ્ય ચંદુમાનો દર વર્ષે સારો એવો સહયોગ મળતો હોય છે અને આ વર્ષે પણ આખ્યાનમાં આખી રાત બેસીને આખ્યાન નિહાળવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બીજા દિવસે રામદેવજીની આરતી ઉતારીને આશીર્વાદ આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ આ વાર્ષિક પાટોત્સવમાં ગઢસીસા ગામવાસીઓ તેમજ આસપાસના ગામડાઓના ભક્તોએ બહુ જ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને રામદેવજી મહારાજ મંદિર સેવા સમિતિ દ્વારા સૌ લોકોને આવકારવામાં આવ્યા હતા અને હોમ હવન, પૂજા અને ધ્વજારોહણની વિધિ કુલદીપ જોશી દ્વારા મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
જય ભવાની. સરસ ભાદરવી ભાદરવા મહિનામાં રામદેવ શ્રીનો પ્રાગટ્ય રામદેવ મહારાજનું આજે અહીંયા ગઢસીસામાં આ વિષ્ણુ સમાજ રામદેવપીરનું મંદિર પાટીદાર સમાજ બનાવ્યું છે અને બહુ સરસ ભવ્ય મંદિર છે અને સરસ અહીંયા પ્રોગ્રામ રામદેવપીરનું આખ્યાન અહીંયા થયું હતું. આખું ગામ અહીંયા હાજર હતું અને બહુ સરસ રીતે બધું ઉજવાણું હતું. મા અંબામાના આશીર્વાદ, રામદેવશ્રી મહારાજના આશીર્વાદ અને ભવ્ય સરસ પ્રોગ્રામ થયો હતો. બસ માને પ્રાર્થના કરીએ તો આખા વિશ્વમાં રામદેવ રામદેવશ્રી મહારાજનો કેટલો બધો મહિમા છે અને મહિમા વધતો રહે અને ભક્તો જાગતા રહે ને એનું સ્મરણ, ધ્યાન, યોગ સાધના કરતા રહે અને સર્વે સુખી રહે એવી મા પાસે આપણે પ્રાર્થના કરીએ. હે અંબામાં, સર્વે સુખી રહે, સર્વે ભક્તો ભક્તિમાં જોડાઈ જાય, જપ કરે, તપ કરે, યોગ કરે, સાધના કરે, ગાયો, કૂતરા, પક્ષી ગરીબોને આપે, દુખિયાને આપે, વડીલોની સેવા કરે, કોઈ ઘરની સેવા કરે, કોઈ કુટુંબની સેવા કરે, કોઈ ગામની સેવા કરે, કોઈ સમાજની સેવા કરે, કોઈ આખા ભારતની સેવા કરે. જય અંબે, જય ભવાની. હે મા, વિશ્વનું કલ્યાણ કરો, હે મા, વિશ્વનું કલ્યાણ કરો, હે મા, વિશ્વનું કલ્યાણ કરો. જય અંબે, જય ભવાની, જય અંબે, જય ભવાની, જય અંબે, જય ભવાની.
આજે ભાદરવા સુદ અગિયારસ રામદેવજી મહારાજનો પ્રાગટ્ય દિવસને નિમિત્તે ગઢસીસા સ્થિત રામદેવજી સેવા સમિતિ દ્વારા આયોજિત બે દિવસીય મહોત્સવમાં ગઈકાલે તારીખ તેરના રાત્રે રામદેવ પીર આખ્યાન જીવન ચરિત્રનું આયોજન કરવામાં આવેલ. તેમાં શ્રી રાધે કૃષ્ણ રામા મંડળ, ગામ ભલોટ, તાલુકો અંજારના કલાકારો દ્વારા એક વિશેષ પ્રસિદ્ધિમાં એમના જે કળા અહીંયા ગઢસીસા વિસ્તારની પ્રજા વચ્ચે આપી છે, એનાથી પ્રજા એકદમ ઉત્સાહિત અને આનંદિત બની અને કાર્યક્રમને ગઈકાલના આખી રાત્રે માણ્યો. અને આજે સવારમાં અહીંયા રામદેવજી બાબાના સાનિધ્યમાં સમિતિ દ્વારા આયોજિત હોમ હવનમાં દાતાઓ, યજમાનશ્રીઓ દ્વારા હવન કરવામાં આવ્યો. ધામધૂમથી હવન તેમજ મહા દિવસના આરતી અને આરતીના ધજાના દાતાઓ વગેરે દરેક દાતાઓ દ્વારા તેમના કર કમળો દ્વારા રામદેવ મહારાજના નેજા, ધજા અને આરતીના કાર્યક્રમો ઉજવાયા. ત્યારબાદ બપોરે આ વિસ્તારના સમસ્ત ગ્રામજનો અહીં મહાપ્રસાદનો પણ લાભ લીધો. તેમજ અત્યારે આજે અગિયારસના સાંજે મંદિરમાં ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ, તે પણ અત્યારે પૂર્ણ કરી અને પ્રજા ભાવવિભોર બની અને ચંદુમાનો આ સંપૂર્ણ કાર્યક્રમ દરમિયાન બે દિવસમાં વિશેષ ઉપસ્થિતિ અને વિશેષ પ્રભાવિત એમણે આ બધાને કરેલ છે. માતાજીએ ખૂબ ભાવવિભોર બની અને સર્વે ભક્તોને પણ આનંદિત કર્યા. આજે આ બાવીસમો પાટોત્સવ અહીં.